મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ચાંગોદર ગામે ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપ્પાનું આગમન. ચાંગોદ મુકામે છેલ્લા પચીસ વર્ષથી ગણપતિ બાપ્પાનું આયોજન થાય છે. આ વખતે પણ માટીની મૂર્તિ લાવી મહાકાળી મંદિરથી વરઘોડા સ્વરૂપે ગામના નાના મોટા તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આયોજકોએ પોલ્યુશનનું ધ્યાન રાખી પીઓપીના મૂર્તિના બદલે માટીની મૂર્તિ લાવી અને સ્થાપના કરી હતી. આ પ્રસંગે ગણપતિ બાપ્પા ગ્રામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક તેમનું સ્વાગત કર્યું અને ગામમાં સુખ, શાંતિને સમૃદ્ધિ અને દરેક જાતના વિઘ્ન હરે તેવું વિઘ્નહર્તાના શરણોમાં ગ્રામ લોકોએ પ્રાર્થના કરી. અને પાંચ દિવસ આ મહોત્સવ ચાલશે, જેમાં રોજ રાત્રે જુદા જુદા પ્રોગ્રામ કરવામાં આવશે. જેમાં પ્રથમ દિવસે રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ લોકોને રાત્રે નાસ્તો પણ અર્પણ કરવામાં આવ્યો. હિન્દુ વિધિ પ્રમાણે ગણપતિ બાપ્પાનું આચરણ કરવામાં આવે છે. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.